વિકસિત ભારતના સ્વપ્નદ્રષ્ટા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે 16મી સપ્ટેમ્બર, વડાપ્રધાન શ્રીનો જન્મદિવસ 17મી સપ્ટેમ્બર છે અને 16મી સપ્ટેમ્બરે આણંદ જિલ્લાના શૈક્ષણિક સંઘ તરફથી સમગ્ર જિલ્લાના તમામ તાલુકા મથકે અને એક ઇલાયદો વિદ્યાનગરમાં ટોટલ આવા 9 જેટલા રક્તદાનના કેમ્પ કરવાના છે. રક્તદાન જીવનદાન છે, મહાદાન છે. આ એક રાષ્ટ્ર સેવાનો પણ એક ભાગ છે. આપણે જાણીએ છીએ કે થોડા સમય પહેલાં જ્યારે ઓપરેશન સિંદૂર પણ થયું હતું ત્યારે સિવિલ સોસાયટી પાસેથી ખૂબ મોટી સંખ્યામાં બ્લડ યુનિટ્સ પણ ભેગા કરવામાં આવી હતી. તો આ ઓપરેશન સિંદૂરની થીમ પર જ આખું 16મી તારીખે સમગ્ર જિલ્લામાં રક્તદાનના કેમ્પ્સ યોજવામાં આવી રહ્યા છે. તો આણંદ જિલ્લાના સમગ્ર લોકોને, તમામ સરકારી કર્મચારીઓને, આ ઉપરાંત તમામ લોકોને, તમામ સિટીઝન્સને, બધાને રિક્વેસ્ટ છે કે વર્ષમાં એકવાર તો અવશ્ય રક્તદાન કરવું જ જોઈએ અને આ 16મી સપ્ટેમ્બરે મોટી સંખ્યામાં આપણે બ્લડ યુનિટ્સ ભેગી કરીએ, જેથી આપણે વધુમાં વધુ જીવો પણ બચાવી શકીએ. ધન્યવાદ.